એક હરણે હાથનો શિકાર કરી.
ઓ જાનુ તને, ઓ ટીકુ તને, ઓ ચકુ તને, તારી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની.
આયા તમારા ગોમડે, ગોમડે, ગોમડે. એ મારા જોડે બોલવું છે કે નહીં? મારા જોડે બોલવું છે કે નહીં?
જાનુ મારી મોનતી નથી, બોલાવું તોય બોલતી નથી, નખરાળી અનાર મારું મોનતી નથી. ભૂખી મેં તો
એ આકડી રડે કાળજું પડે, એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે.
મારી મેલડી રાખે મને મોજમાં, મારી વેરઈ રાખે મને મોજમાં, મારે રેવું મેલડી માના રાજમાં.
લાડા પરણવા આવતા હોય, અમારે બેન કેવું ગીત ગાય? હા, એ કાળો છે કે ધોળો છે, લાલ પીળી લાઈટો કરો લાડો.
એ કહું છું શોર્ટમાં સમજી જાને બકા, વાંક શું મારો હતો કેને ઓ ચકા, બેવફાને કરી 101%.
એક હરણે હાથનો શિકાર કરી.
વાહ દીપકભાઈ, ભલે મારું કૃષ્ણ ભલે ભલે.
એ રોણા, એ રોણા, એ રોણા.
અરે ઓ રે પાતલડી, ઓ મારા નવા નગરની ડેલડી, ચિતડાની ચોર તું, કાળજાની કોર તું હાચી. તારી જાનુડીને ટિકટોક લાવજે, લાવજે, અંતર પાવર ફૂલ મેં.
છે. તારી જાનુડીને તારે તો રોજના ડખારે, મારે તો થાય છે વખારે. ઓ બને જાનુ બકા, જાનુ બકા, જાનુ બકા, ઓ બને જાનુ બકા રે, તારે તો રોજના ડખારે.
ગ્રેસી ચૌહાણ ને અમે આવી રહ્યા છીએ અમદાવાદ 30 તારીખે ઇવેન્ટમાં, લોટસ સ્કૂલ, ગોવિંદવાડી, ઈસનપુર, અમદાવાદ. અને બધા જ આવજો, કોઈ ભૂલતા નહીં, આવજો, આપણે કંઈ મોજ કરીશું. અને આપણા સ્પોન્સર છે જનતા ફેશન અને ઓર્ગેનાઇઝર દિલીપ પ્રજાપતિ. અને જો તમારે પાસ જોતો હોય તો આ નંબર પર કોલ કરજો, 8511512042. અને એક બીજો નંબર પણ છે, 812832042. બધા જ આવજો અને અમારી પહેલી ઇવેન્ટ છે એટલે પબ્લિક તો આવશે, તો તમે બધા જ આવજો.